વેસુ વિસ્તારમાં બનાવેલા પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ફ્લેટ ધારકોને કબજો ન સોંપાતા આજરોજ 660 જેટલા ફ્લેટ હોલ્ડરો દ્વારા SURAT મનપા કચેરીએ વિરોધ પ્રદર્શિત કરવા પહોંચ્યા હતા. વેસુ વિસ્તારમાં આવેલા રાહુલ રોજ મોલ પાછળ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સુમન મલ્હાર આવાસનો વર્ષ 2018માં ડ્રો યોજાયો, જેમાં 660 જેટલા ફ્લેટ ધારકોને ફ્લેટ મેળવવામાં આવ્યા. પરંતુ આ ફ્લેટ ધારકોએ મનપાની તમામ પ્રક્રિયાઓ તેમજ નાણાં ચૂકવી દીધા હોવા છતાં 2 વર્ષથી તેમને ફ્લેટનો કબજો સોંપાયો ન હતો, જેને લઈને લાભાર્થીઓએ મનપા કચેરી ખાતે પહોંચી જઈ વિરોધ પ્રદર્શિત કર્યો. ફ્લેટનો કબજો તાત્કાલિક આપવાની માંગણી પણ કરી. આ વિરોધ પ્રદર્શનમાં મહિલાઓ પણ જોડાઈ ગઈ હતી. માંગો પૂરી કરનારના નારા પણ લગાવવામાં આવ્યા. વર્ષ 2018માં પ્રધાનમંત્રી આવાસ યોજનાનો ડ્રો થયો, જેમાં વેસુ સ્થિત આવેલા સુમન મલ્હાર આવાસમાં 660 જેટલા ફ્લેટ ધારકોને ફ્લેટ ફાળવવામાં આવ્યા હતા. Bureau report, Channel Eye Witness, Surat.